અમને એમ બધા કે કાઠિયાવાડી આવા હોય છે, કાઠિયાવાડી લોકો આવું બધું ઉત્પાત કરે છે. ત્યાં જોયું તો કાઠિયાવાડી નહીં, આ તો શુદ્ધ ગુજરાતી છે કે. અને એમાં કોઈ પાછા આપણા સૌરાષ્ટ્રના નહીં, બધા આ એ સાઈડના જ. અમે તો આ રીતે અહીં ભીતર ચાલુ જ છે, અમારે અહીંયા હોય જ છે આવું. મેં કીધું બધા છે તો બધી સબ ભૂમિ ગોપાલ કી એક સરખું જ છે. એટલે કે ઘેર ઘેર માટીના ચૂલા, કાગડા બધે જ કાળા, સર્વત્ર એક જ આ ચાલી રહ્યું છે, બધા એક જ જીવો પસ્ત પરાયણ. બસ પુષ્ટિ માર્ગ એટલે શું? હવે તમે બહારનું નથી લેતા તો હવેલીમાં પાત્ર નોંધાવો, ત્યાંથી કહો બહારનું નથી લેતા તો વ્યવસ્થા કરો, હાથે બનાવો, લઈ જાઓ, એમાંથી ચલાવો, મેવોથી ચલાવો તો જે કાંઈ મળે છે સૂકો મેવો એનાથી ચલાવો. તમે બહાર નથી લેતા એટલે હવેલીમાંથી પાત્ર લાવો, માંથી કંઈક પ્રસાદી લાવો, કોકના ઠાકોરજી પધરાવીને ભોગ ધરો. તો તમે આ બધું શું કામ પાખંડ કરી રહ્યા છે? નથી ખાતા તો વ્યવસ્થા કરીને નીકળો. ચલાવતા પણ આવડવું જોઈએ, જે મળે એમાં ચલાવતા આવડવું જોઈએ. બાકી તમે બહાર નથી લેતા એટલે ક્યાંકથી પાત્ર ગોતો ને ત્યારથી આ ગોતો, કોઈ કોઈનું ઘર ગોતો, કોઈ તમને લેવડાવે પ્રસાદી, આ બધું કરવાનું પહેલાં એ ગોતે. કોને આ પ્રસાદ લેવા જવું? ભાઈ ન જવું ક્યાંય, બધું સાથે રાખવું, વ્યવસ્થા સાથે રાખવી. આપણે ન લેતા હોય તો આપણી વ્યવસ્થા બધી સાથે રાખો. પણ આ બધી વ્યવસ્થા આપણે સમજવાની આવશ્યકતા છે. એટલે કૃષ્ણનું મહાત્મ્ય ખંડિત ન થાય એવી રીતે તમે કૃષ્ણની સેવા કરો, એવી મર્યાદા શ્રી મહાપ્રભુજી બનાવેલી છે કે એની કોઈ મહત્તા ક્યાંય ખંડિત ન થાય. સાત બાળકોએ ઠાકોરજી ભેગા પધરાવ્યા. સાત બાળકોએ ઠાકોરજીને ભેગા પધરાવવાનો મનોરથ કર્યો. ગુસાઈજી ના પાડી, શ્રી ગુસાઈજી ના પાડી કે આ ન કરો. અને કર્યું તો પણ કે શ્રીનાથજીની આજ્ઞા છે તો પણ આજ્ઞા કરી કે લૌકિક બઢેગો, આનાથી લૌકિક વધશે. તો શ્રીનાથજીને ત્યાં લૌકિક વધવાની આજ્ઞા કરી, ભક્તિ વધવાની આજ્ઞા નથી કરી. લૌકિક બઢેગો, લૌકિક વધવાની આજ્ઞા કરી. સાત બાળકોએ પણ ઠાકોરજી ભેગા પધરાવ્યા, એની અંદર ક્લેશ થયો. પછી આ મનોરથ કાયમી ચાલવા માંડ્યો, અન્નકૂટ ભેગા રોગાવવાનો, એમાં મોટો ઝઘડો થયો. કેની માટે ઝઘડો થયો? સુખપાલનો દંડો નડતો હતો એમાં ઝઘડો થયો. શ્રી ઘનશ્યામજી અને ગોકુલનાથજીના લાલજી વચ્ચે ઝઘડો થયો. લૌકિક, ગુસાઈજી કીધું ને લૌકિક બઢેગો, લૌકિક વધશે. અને ભેગા ઠાકોરજી પધરાવ્યા. ઘરના ઠાકોરજી સૌથી પહેલાં ગૌણ થાય. જ્યારે બીજે કંઈક બધા ઠાકોરજી બધા મોટા થાય, સૌથી પહેલાં આપણા ઠાકોરજી ગૌણ બને. ક્યાંક મનોરથનું આમંત્રણ આવે એ દિવસથી જ ઠાકોરજી ગૌણ બની જાય. હા, એટલું બધું બધા ભેગા થયા હોય, ઘરે ફટાફટ સામગ્રી કરી, ભોગ કરી. શ્રી ગુસાઈજીના બેટીજી આવું કર્યું. સાત બાળકોએ મને ઠાકોરજી પધરાવ્યા હતા તો શોભા બેટીજી પોતાના ઘરમાં ઠાકોરજીને બુંદીની સામગ્રી જલ્દી જલ્દી કરી, ભોગ ધરી અને દોડતા દોડતા આવતા હતા, જલ્દી મનોરથમાં જાઉં. મનોરથનું વાતાવરણ એવું હોય ને, બધા દોડી દોડીને આવતા હોય, એકદમ હરખપૂર્વક આવતા હોય. ઘરે ઠાકોરજીની સેવા મન ન લાગે, હોય સવારથી મન ન લાગે સેવામાં, જલ્દી કેમ પૂરું થાય.
ગુસાઈજીના બેટીજીને એવું થતું હોય તો આપણે તો જીવ છીએ ને, આપણે તો કોણ વિષાત્મા છીએ. શ્રી ગુસાઈજીના બેટીજી આવું કર્યું, પધારતા હતા, શ્રી ગુસાઈજી સામે પધાર્યા. શ્રી ગુસાઈજી કીધું ક્યાં જાઓ છો એટલા બધા ઉતાવળથી? શ્રીનાથજી સાત સ્વરૂપ પધાર્યા છે ભોગ ધરવા માટે. તો શ્રી ગુસાઈજી કીધું પાછા જાઓ, તમારી ઘરે શું બિરાજે છે? કૃષ્ણને ભૂલી ગયા કે કૃષ્ણ તો અહીંયા છે, એ જ અહીંયા છે, તો અહીંયા જ કરવી જોઈએ ને સેવા, મારી માટે પ્રકટ થયો છે આ કૃષ્ણ, માં દોડીને જવાની જરૂર શું? શ્રી ગુસાઈજી કીધું કે નહીં, આવા તો નહીં, તો જાઓ પાછા. આપણે પણ કોઈ મનોરથમાં જઈને જો જો ગુસાઈજીના સેવક હો ને તો મનોરથમાં જઈને ઊભું રહેવું જોઈએ. વૈષ્ણવ દોડીને આવતા શું કામ આવો છો? ગુસાઈજીના છીએ આપણે, સેવક છીએ ગુસાઈજીના. આપણે વૈષ્ણવ આપ સામે દોડીને મનોરથમાં આવતા પૂછાય કે શું કામ જાઓ છો? કે મનોરથમાં આવું છું. તમારે ઘરે ઠાકોરજી, તમારે ઘરે કોણ બિરાજે? જાઓ પાછા, જાઓ પાછા, ત્યાં સેવા કરવાની છે, અહીંયા દોડીને આવવાની જરૂર શું છે? અને જો બધા વૈષ્ણવ આવી પોતાની જવાબદારી સમજતા હોય તો ધીરે ધીરે કોઈ તાકાત નથી મનોરથ કરી દે, કોઈ આવેદિત કરે કોણ? દરેકને ગુસાઈજીના હોવાનું ગૌરવ હોવું જોઈએ. અમે ગુસાઈજીના સેવક છીએ, ઊભો રહેવું જોઈએ. ક્યાં દોડીને આવો છો? કે ભાઈ મનોરથમાં આવી રહ્યા છે, ટહેલ કરવા આવી રહ્યા છે. ટહેલ, પરિચર્યા, ટહેલ. અને આમ કે સેવા જાણે અહીંયા જ છે, બાકી સેવા જ નથી. એવી રીતે આવતા હોય દોડતા, ત્યારે આપણે કેવું છે અમે ગુસાઈજીના સેવક છે, ગુસાઈજી પાછા વાયડા બેટીજીને તમે પાછા જાઓ, ઘરે ઠાકોરજી બિરાજન સેવા કરો. સ્વગૃહાધિષ્ઠિત ભગવત સ્વરૂપ ભજન પરિત્યાગેન અન્યત્ર તત્કરણે ભક્તિર્ન ભવતી. પોતાના ઘરમાં જે ઠાકોરજી બિરાજે છે એ ઠાકોરજીની સેવા છોડીને અન્યત્ર એ ક્રિયા કરવાથી ભક્તિ નહીં થાય. જો બધા આવી જવાબદારી સમજે, દરેક પોતાની માર્ગ પ્રત્યેની જવાબદારી સમજે, પરસ્પર એકબીજાને ટોકે. શ્રી ગુસાઈજીને પણ ટોકવાવાળા હતા. આપણા ગુજરાતના વૈષ્ણવ લક્ષ્મીદાસ દોશી, શ્રી ગુસાઈજીએ એક રૂપિયો શ્રીનાથજીના અન્નકૂટની ભેટ લીધી હાથમાં, કોઈ વૈષ્ણવે આપી, દેવાલય હતું શ્રીનાથજીનું, એક રૂપિયો ભેટ શ્રી ગુસાઈજી પોતાના માટે નહીં, શ્રીનાથજી દેવાલય અલગ હતું, પોતાના ઘરમાં નહોતા બિરાજતા શ્રીનાથજી, દેવાલય હતું, એની ભેટ સ્વીકારી હાથમાં. લક્ષ્મીદાસ દોશી બાજુમાં ઊભા હતા, ગુજરાતના લક્ષ્મીદાસ દોશી. એણે ગુસાઈજીને કહી દીધું કે રાજ આપને આ સારું નથી કર્યું આજે. તો ગુસાઈજી એમ લખ્યું ચૂપ વહેરે, જોઈ રહ્યા કે આ શું કહે છે મને. સાક્ષાત મહાપ્રભુજીના પુત્ર શ્રી ગુસાઈજી, વંદુ શ્રી વિઠ્ઠલવર સુંદર નવઘન શ્યામ તમાર, એવા શ્રી ગુસાઈજી લક્ષ્મીદાસ દોશીએ કીધું કે રાજ આપે આજે સારું નથી કર્યું, આનાથી જીવનો બગાડ થશે. ગુસાઈજી પૈસા લે છે એવું જો એને લાગશે તો એમાં જીવનો બગાડ થશે ને આપ લેશો તો પછી બધાય લેશે, આગળ શું પરંપરા થાય કાંઈ નક્કી નહીં. તો લક્ષ્મીદાસ દોશીએ પોતાની જવાબદારી સમજી કે આ સંપ્રદાય પ્રત્યે મારી જવાબદારી છે, કાંઈ ખોટી પરંપરાઓ ચાલુ થતી હોય તો આપણે કહેવું આપણું કર્તવ્ય છે. ગુસાઈજીને પણ ટોયકા, વિવેકપૂર્વક ટોયકા કે રાજ આજ આછી નહીં કરી, આજે સારું નથી કર્યું. તો ગુસાઈજી તો ચૂપ થઈ ગયા. એમ શ્રી ગુસાઈજી ચૂપ વહેરે, ખીજાણા નથી, પણ સ્તબ્ધ થઈ ગયા કે આ શું કહે છે, વિચાર કરવા જેવી વસ્તુ જ્યાં ના પાડે છે આવું ન કરો.
આપણે તો વલ્લભકુલ ચાહે સોય કરે, એ જે કરે એ જે કરતા હોય તો ચાહે સોય કરે. તો આપણે તો એવું એક સંભળાવી દેવામાં આવ્યું છે કે વલ્લભ ચાહે સો કરે, એમ નહીં, અમારી જવાબદારી છે, પરસ્પર એકબીજાને જવાબદારી છે. કાંઈક એ અલગ રસ્તા ઉપર જઈ રહ્યા છે, આપણે કહેવું જોઈએ કે ભલે વિવેકપૂર્વક કહીએ, દંડવત કરીને કહીએ. દામોદરદાસજીએ બધું કહી દીધું પણ દંડવત કરીને કહી દીધું. દામોદરદાસજીએ શું બાકી રાખ્યું ગુસાઈજીને કે એ ગુસાઈજી તમે હાંસી ખેલ આ કરી રહ્યા છો, એ માર્ગ હાંસી ખેલ કો નહીં. અને પછી પાછું એમ પણ કહી દીધું કે આ તો મારું આ કર્તવ્ય છે કે આપને કહેવાનું, બાકી આપ ઈશ્વર છો, એમાં કોઈ શંકા નથી કે આપ ગુરુપુત્ર છે, ગુરુવત છે, એમાં કોઈ શંકા નથી, પણ એ માર્ગ હાંસી ખેલ કો ના, આ માર્ગ તો હાંસી ખેલનો નથી. તો ગુસાઈજી સ્વીકાર્યું. ગુસાઈજી દામોદરદાસજી ટોયકા, આ લક્ષ્મીદાસ દોશીએ ટોયકા કે આ સારું નથી કર્યું. તો ગુસાઈજી એને બહુ વિચાર કરીને સારું માન્યું. પછી એના ઉપર ખૂબ પ્રસન્ન થયા ગુસાઈજી. બીજે દિવસે, એક દિવસ તો ગુસાઈજી પણ આમ વિચારમગ્ન થઈ ગયા કે આપણને આ શું કહી રહ્યો છે કે સારું નથી કર્યું, આનું શું શું બધું ગુસાઈજી વિચાર્યું. પછી વાર્તામાં આવે છે કે બીજે દિવસે ગુસાઈજી એમની સામે જોઈ અને પ્રસન્ન થયા, મુસ્કાય ગુસાઈજી, સારું કર્યું. પછી ક્યાંય વાર્તામાં આવતું નથી ગુસાઈજી હાથમાં કાંઈ ભેટ કે દાન કે ભેટ કે સામગ્રી કે હાથમાં સ્વીકારી. એક કે પ્રસંગ લક્ષ્મીદાસ દોશી જ દેખાય ગુસાઈજી, એ રાજ એ આછી ના કરી. ક્યાંય આવતું નથી કોઈ ગુસાઈજીના પ્રસંગમાં ક્યાંય ગુસાઈજી હાથમાં લીધું હોય. એ શ્રીનાથજીનું લીધું હતું, પોતાના માટે નહોતું લીધું, દેવાલય અલગ હતું, એના માટેની ભેટ હતી, સ્વીકારી. પણ લક્ષ્મીદાસ દોશી કીધું આ ભલે શ્રીનાથજી માટે, પણ આ સારું નથી કર્યું. પણ લક્ષ્મીદાસ દોશીની જે બીક હતી પાંચસો વર્ષ પછી, એ પાંચસો વર્ષ પછી, ચારસો વર્ષ પછી આપણે બધાએ એને ડર હતો આવું થશે, ક્યાંક પોતાના ઠાકોરજી માટે કોઈ માંગવા ન માંડે. ગુસાઈજીનો તો કાંઈ આવો હેતુ નથી, પણ પાછળથી આવો કોઈ ખોટો અર્થ કોઈ કરી લે અને ખોટી પરંપરાઓ પડી જાય તો સંપ્રદાયનું બહુ અહિત થશે, સંપ્રદાયમાં અંધાધૂંધી ફેલાશે. આવું ન થાય. આપણે આપણી પણ ફરજ છે, આ સંપ્રદાયના આપણે અંગ છીએ. ક્યાંક અમે રસ્તો ચૂકતા હોય તો તમારી ફરજ છે વિવેકપૂર્ણ, કંઈ એમ ખીજાઈને કહેવાની જરૂર નથી, વિવેકપૂર્ણ તમે અમારું ધ્યાન દોરી શકો છો કે આ સારું નથી કર્યું. બહુ આનંદની વાત છે. એટલે.